અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જી નાખતા આગ ભભૂકી ઉઠતા રોડ ઉપરથી પસાર થતા બે કિશોરો શરીરે દાઝી જતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર વીજ કંપનીની કામગીરી દરમિયાન ગુજરાત ગેસ કંપનીની લાઇનમાં લીકેજ થતા આગ લાગી જવાથી દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ચાણક્ય વિદ્યાલય નજીક ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આ ઘટનામાં નજીકમાંથી પસાર થયેલા એક યુવાન અને કિશોર દાઝી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં ચાલતી અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશનની કામગીરીને પુનઃ એકવાર ચર્ચામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ચાણક્ય વિદ્યાલય નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિશિયનની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન ત્યાંથી પસાર થયેલી ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ભંગાણ સર્જાતા બાદ એકાએક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ Ankleshwar ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ તરફ આગ લાગી તે સમયે નજીકમાંથી પસાર થયેલા 20 વર્ષીય મહેશ વાઘેલા અને 12 વર્ષીય સંતોષ સોલંકી દાઝી જતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો કે અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ કંપની દ્વારા કરાતા ખોદકામના કારણે વારંવાર ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે, આગના બનાવો બને છે. થોડા સમય અગાઉ જ આવી જ કામગીરી દરમિયાન એક ઉદ્યોગ અગ્રણીની કંપની આગની લપેટમાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા થઈ ન હતી. બે કાર સહિત ઇમારત અને અન્ય મશીનરીને ભારે નુકસાન પહોંચ્યું. તે સમયે Ankleshwar ઉદ્યોગ મંડળના પદાધિકારીઓએ જાતે સતર્કતા અને ગરબી દર્શાવ્યું હતું અને ઇજારેદાર સામે મક્કમ પગલાં ભરવાની ઈચ્છાશક્તિ પ્રગટ કરી હતી, પરંતુ બાદમાં કંઈ જ નક્કર પગલાં ભરાયા ન હતા. તે અગાઉ આખી વસાહતમાં પીવાનું પાણી વહન કરતી પાઇપલાઇન પણ આ કામગીરી દરમિયાન તૂટી ગઈ હતી. ઘર ઘરમાં પ્રદૂષિત પાણી વહેતું થયું હતું. એટલી જ ગંભીર બાબત બની રહી છે કે જો ત્યારબાદ આજે જે ઘટના બની તે બાદ સ્થાનિક ઉદ્યોગ નેતાગીરી શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
અબુભાઈ બાલાભાઈ વાઘેલા બોલું છું સાહેબ. એમાં મારો છોકરો અચાનક પાણી ભરવા ગયો, એમને ગેસ લાઈન પાઇપ રોડ ઉપર મૂકીને જતા રહ્યા એ લોકો અને અચાનક આગ લાગી અને મારો છોકરા દાઝી ગયો સાહેબ. હા, પછી ભાગ્યા સાહેબ, બીકની મારા ભાગ્યો તો અમે 108 બોલાવી અને મેં હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં કરખોલ પાટિયામાં અમે સારવાર કરવા પહોંચાડી દીધો.